કારીંબડા ગામની પંદર વર્ષીય યુવતી માણાવદરના યુવક સાથે ઇન્સ્ટાગ્રામમાં સંપર્ક બાદ મળવા બોલાવી સંબંધ રાખવા દબાણ કરતા યુવતીએ આત્મહત્યા કરી જીવન ટૂંકાવી લેતા ચકચાર. બનાવની પ્રાપ્ત વિગત મુજબ મળતી વિગત મુજબ માળિયા હાટીનાના કાલીબંડાની યશવંતી નયનભાઈ સોલંકી ઉંમર વર્ષ પંદર તરુણી પોતાના ઘરે હતી ત્યારે એસિડ પી લેતા પ્રથમ જૂનાગઢ બાદ વધુ સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ. ચાલુ સારવાર દરમિયાન દમ તોડી દેતા પરિવારમાં કલ્પાંત સર્જાયો. બનાવની જાણ હોસ્પિટલ ચોકીના સ્ટાફે માળિયા હાટીના પોલીસને કરતા પોલીસ સ્ટાફે હોસ્પિટલ પહોંચી જરૂરી કાર્યવાહી કરી હતી. આપઘાત કરનાર તરણી ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી હતી અને એક ભાઈ બે બહેનમાં બીજા નંબરે હતી. તેણીના પિતા કડિયા કામના પ્લાસ્ટર કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. પરિવારજનોના કહેવા મુજબ પુત્રીને ઇન્સ્ટાગ્રામ ઉપર માણાવદરનો યુવકે ખરાબ ફોટા મોકલી તેની સાથે વાત કરવા માટેનું દબાણ કરતો હતો અને તું મને મળવા આવજો, તું નહીં આવે તો હું તારા ઘરે આવીશ કહી ધમકી આપી બ્લેકમેઇલ કરતા આ તરુણી આબરૂ જવાની બીકે એક વખત માણાવદર મળવા પણ ગઈ હતી. ત્યાં પણ યુવકે પોતાની સાથે ધરાર સંબંધ રાખવા અને સંબંધ નહીં રાખે તો બ્લેકમેઇલ કરવાની ધમકી આપી દબાણ કરતા કંટાળી આખરે આપઘાતનું પગલું ભરી લીધું હતું. બનાવ અંગે માળિયા હાટીના મહિલા પીએસઆઈ સહિત પોલીસે ટીમે આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
મારું નામ છે સોલંકી નયનભાઈ ખીમાભાઈ. હું કારીંભડા ગામમાં રહું છું. મારી છોકરી ભણતી હતી, માળિયા અભ્યાસ કરે છે અગિયારમામાં, ને એ વિશેની મને કોઈ માહિતી નથી. ને છોકરીને કોઈ છોકરાએ પ્રેમજાલમાં ફસાવેલી હોય આગળના ટાઈમમાં કે પછીના ટાઈમમાં એને બ્લેકમેલ કરવામાં આવી છે અને એ છોકરીએ આ રીતે બ્લેકમેલ કરીને મળવા ગઈ અને કોઈ અમારા ગામના વ્યક્તિને જોઈ ગયા. ત્યારથી એમ થઈ ગયું કે મારે મારા પપ્પાને શું મોઢું બતાવવું, એના કારણે એ છે ને આ સુસાઇડ કરી લીધું છે સાહેબ.
નામ છે રણજીતભાઈ વજુભાઈ ડાભી. આ છોકરી જે અકસ્માત થયો છે એ મારી ભાણેજ છે અને એ છોકરીને ધમકી આપતા, એ કોઈ છોકરીને મળવા બોલાવતા કે એ વિસ્તારમાં છોકરી મળવા જતા ઘરે આવી અને સુસાઇડ કર્યું છે, તે માટે અમને કોઈ ન્યાય મળે.
પ્રવણ હતી બધી
એટલે તને હું ધમકી મારી હતી એને? શું કીધું બોલ.
એને મને એવું કે તું મને મળવા ના આવી ને તો એ કે તારા પપ્પાની ઇજ્જત થાય તો ઝઘડા વગરના.
હમ.
એવું ન કરતો હું આવીશ.
તો કે મારે તારી વાત કરી. મેં એવડો અહીંયા આવ્યો હતો ને અહીંયા મારી મને ધમકી મારતો. હું ભણવા હોય ને હું એને કોઈ તરફ હું મોઢું નથી જોતી. તો કે તું તાર પપ્પા હો, હું તાર પપ્પાને ખાવ કે તાર ભાઈનો જો આવી નહીં ને તો કે તાર પપ્પા રાત ધકરા.